આજથી શરૂ થતા દિવાળી તહેવારના પખવાડિયામાં ઝાલાવાડના સુપ્રસિદ્ધ ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન જગજનની ચામુંડા માતાજીના સાનિધ્યમાં ભક્તજનો માટે ખૂબ જ મોટો અધ છસો કિલો વજનનો ટોકરો, જેનું લોલક જ પંદર કિલો વજનનું છે, જે બે હાથથી જ વગાડી શકાય છે. આ ટોકરો પાંચસો દસ કિલો પિત્તળ, ચોપન કિલો ત્રાબુ અને છત્રીસ કિલો કાંસામાંથી બનાવવામાં આવ્યો છે. આ ટોકરાની વિશેષતા એ છે કે ટોકરો વગાડ્યા પછી એની તરંગ સાડા સાત મિનિટ સુધી અને પવનની દિશામાં આઠ કિલોમીટર સુધી સંભળાય છે. પુરાતત્વવિદ અનિરુદ્ધસિંહ ઘનશ્યામસિંહ ઝાલાના જણાવ્યા મુજબ આ ટોકરો ઋતુ પ્રમાણે અલગ અલગ દિશામાં વગાડવામાં આવે છે, જેમાં દક્ષિણ દિશા તરફ ફક્ત શ્રાવણ અને ભાદરવા માસમાં, જ્યારે ઉત્તર દિશા તરફ ફાગણ, ચૈત્ર, વૈશાખ માસમાં અને પૂર્વ દિશામાં કારતક, માગસર, પોષ, મહામાસમાં, જ્યારે પશ્ચિમ દિશામાં જેઠ, અષાઢ અને આસો માસમાં વગાડવામાં આવે છે. ડુંગર મહંત પરિવારના અશ્વિનગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે આ ટોકરો માઈ ભક્તોએ માથા ઉપર બંને હાથ વડે વગાડવાથી ટોકરામાંથી ઉત્પન્ન ધ્વનિથી મન શુદ્ધ થઈ પોઝિટિવ વિચારો સાથે ચામુંડા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા. બાઇટ અશ્વિનગીરી ગોસાઈ, મહંત, ચોટીલા ચામુંડા મંદિર.
માં જય માતાજી. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા આવી છે. જય મા, જય માતાજી. માતાજીના આ નવરાત્રિ આવે છે નવ દિવસ, એમાં મા ચામુંડા માએ ખૂબ અમારા મહંત પરિવાર આવતા બધાય જે સેવકગણ ઉપર ખૂબ માતાજીએ દયા કરી છે કે નોરતાની અંદર મા ચામુંડા માએ ત્રીસ મણનો ટોકરો અહીંયા માતાજીએ મોકલાવ્યો છે, મા ચામુંડા માએ જ મોકલાવ્યો છે. અને આ ટોકરો ડુંગર ઉપર માતાજીના મંદિરના સાનિધ્યમાં આ ટોકરો રહ્યો, એની સ્થાપના થાય છે. હવે આ ટોકરો માએ જે મંદિરમાં આપ્યો છે એની ખાસ માતાજીની દયા કયો, આશીર્વાદ કયો, એવા મોટા આશીર્વાદ માતાજીના એવા છે કે આ ટોકરો વગાડીને તમે માના દર્શનમાં જાઓ એટલે તમારા ખરાબ વિચાર હોય એ હાવ તમારા છે ને નીકળી જાય છે. અને પછી મા પાસે તમે જ્યારે પગે લાગવા જાઓ ત્યારે મા પાસેથી તમારે સારા આશીર્વાદ, સારા વિચાર અને સારી પ્રેરણા મા પાસે મળે છે. એની ખાસ વિશેષતા આ ટોકરાની છે. અને આ ટોકરાનું એક બીજું એ છે કે આ ટોકરો ઋતુ પ્રમાણે વાગે છે કે ભાઈ ચારે ચાર ઋતુ આવે એમાં અલગ અલગ રીતે આ ટોકરો, એનું આયોજન આપણે મંદિર તરફથી અહીંયા કરશું, તમે આવશો એટલે તમને આ ખ્યાલ પડશે. અને આ ટોકરો રહ્યો એ એક ટોકરો નથી પણ માના આશીર્વાદ છે. હું બીજી વાર બોલ્યો કે આશીર્વાદ શું છે કે તમે જ્યારે આવશો અને આનો લાભ લઈશો ને મા પાસે ઊભા રહેશો ત્યારે તમને ખબર પડશે કે આ વસ્તુ શું છે. અને ખાસ બીજી વાર કહું છું, ગમે એ મંદિરમાં તમે ટોકરો વગાડો એનું વિશેષ ફળ કયો, આશીર્વાદ કયો, એ આ જ છે કે ભાઈ ખરાબ વિચાર કાઢી નાખે.
પછી તમે ભગવાન પાસે જાઓ, મા પાસે જાઓ તો તમને એકદમ સાત્વિક અને સારા, મા તો આશીર્વાદ આપે જ છે સાત્વિકને સારા, પણ આનું વિશેષ ફળ આ છે. તો મા ચામુંડા માના ખૂબ ખૂબ આપણે પાર માનશું, ધન્યવાદ માનશું કે મા આપણી ઉપર આવીને આવી દયા કરે અને માતાજી હજી આપણને ખૂબ આશીર્વાદ આપે ને હજી ખૂબ આથી આપણને માતાજી બધી વસ્તુમાં લાભ આપે એવી મા ચામુંડા માને પ્રાર્થના. જય માતાજી.